સમાજને એક તાંતણે લાવવા માટે મોબાઈલ અને ઇન્ટરનેટમાંથી નીકળી રમતગમત તરફ વેગ આપવાના આશય સાથે સોનાર સમાજ દ્વારા સોનાર પ્રીમિયર લીગનું આયોજન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
મોબાઈલ અને ઇન્ટરનેટના જમાનામાં યુવો હાલ શારીરિક સ્ફૂર્તિવાળી ગેમ રમવાથી મન ઉઠી આવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સોનાર સમાજ દ્વારા સમાજના યુવાનોને એક તાંતણે લાવવાની સાથે તેઓના સ્વાસ્થ્યની ચિંતા કરી સોનાર પ્રીમિયર લીગનું આયોજન કરનારા છે. જે અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી 26મી જાન્યુઆરીથી સોનાર પ્રીમિયર લીગનું આયોજન કરાશે, જેનું સંભવત ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ CR Patil દ્વારા ઉદ્ઘાટન કરે છે. તો આ પ્રસંગે ભાજપના અગ્રણી છોટુભાઈ પટેલ અને જિગ્નેશ પાટીલ પણ હાજર રહેનાર હોવાનું જણાવ્યું હતું.
મી સુરેશ બળીરામ સોનાર. અમે અહીંયા સુરત ખાતે અહીર સુવર્ણકાર સમાજના યુવા વર્ગને ભેગા કરીને પ્રથમ વખત જ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેનું સોનાર પ્રીમિયમ લીગના નામથી અમે લોકો આ વર્ષે અને પછી આગળ જતાં અમે આ જ કાર્યક્રમ ચાલુ રાખીશું. ક્રિકેટ ટુર્નામેન્ટનો, સોનાર ક્રિકેટનો પ્રીમિયર લીગનો મેઇન ઉદ્દેશ એ છે કે યુવા વર્ગને ભેગા કરવાના. આજના જમાનામાં, મોબાઈલના જમાનામાં છોકરાઓ હંમેશા મોબાઈલની પાછળ જ લાગેલા હોય છે. એમના સ્વાસ્થ્ય માટે રમત એ મુદ્દો મહત્ત્વનો છે અને જેથી કરીને એ લોકોનું યૌવન, એ લોકોનું ધન એ આગળ વધતું રહે અને એમને સારી એવી પ્રેરણા મળે, એના માટે આ યોજનાનું આ આયોજન કરવામાં આવેલું છે.
અનિલ બી દુસાને.
અનિલભાઈ, શું કાર્યક્રમ થઈ રહ્યો છે?
એટલે હમણાં જે સુરેશભાઈએ જે જણાવ્યું કે સુરતમાં પ્રથમ વખત અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ અને એ સોનાર સમાજના જે યુવકો છે એમને પ્રોત્સાહન મળે એ હેતુથી અમારો આ ઉદ્દેશ છે અને યુવાધનને એક આગળ આવવાનો પ્રયાસ મળે, જેથી કરીને સમાજને આગળ લઈ જવા માટે અમારે મદદરૂપ થાય.
આજના યુવાનો મોબાઈલ અને ઇન્ટરનેટના લીધે શારીરિક રમતોથી દૂર થઈ ગયા છે, ત્યાં સોનાર સમાજ દ્વારા યુવાઓને ફરી શારીરિક રમત તરફ વાળવા અનોખો પ્રયાસ કરી રહ્યો છે. અઝર કુરેશી, G 24 News.